હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા આજના વિડીયોમાં. તો આજે તારીખ છે 15/7/2024, વાર છે સોમવાર. સોમવારે લસણની આવક તમને જણાવું તો છાપરા નંબર 9માં પિલોર નંબર 28થી 5 તરફ કરેલ છે. લસણની આવક તમને જણાવું તો 3000થી 4000 ગુણ કટ્ટાની આવક થઈ છે. અને હરાજીની વાત કરું તો પિલોર નંબર 28થી ચાલુ થઈ ગઈ, જોઈ શકો છો તમે. તો ચાલો આજે જાણીએ લસણમાં કેવી રહેલ છે આજની બજારું. તો વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. તો ચાલો હવે આપણે તમને જણાવીએ આજના લસણના કેવા રહેલ છે બજાર. ને વીડિયો લાઇક કમેન્ટ શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ આજની લસણની કેવી રહેલ છે બજાર. તો જોઈ શકો છો દેશી લસણ, જોઈ લ્યો, દેશી લસણ છે, દેશી પડદો છે, આછા મોટો પડદો છે, કોક ફૂટવાળું છે, જોઈ લ્યો તમે. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ ક્વોલિટી હો. આનો ભાવ તમને જણાવું તો 2051 રૂપિયા ભાવ થયો છે, 2051. આ કોક બગાડ તો આમાંય બેસી ગયો છે, જોઈ લ્યો તમે, કોક ગાંઠિયો બગાડ થવા માંડ્યો છે. બાકી સારો ગાંઠિયો છે, એ વજનવાળો માલ છે, પડદાવાળો માલ છે. તો આપ જોઈ શકો છો અત્યારે લસણની હરાજી પિલર નંબર 23 પહોંચી ગઈ છે, જોઈ લ્યો તમે. હરાજીમાં આજે વેપારીઓ જાજા દેખાય છે, જોઈ શકો છો તમે. તો જોઈ લ્યો એમપીના લાડવાઓ, તો માલ છે જ ઓલો બગાડવાળો છે, જોઈ લ્યો, બગાડવાળા ગાંઠિયા છે, આવા ફૂટ થઈ ગયેલું છે, સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો, સાઈઝમાં ફૂલ છે. આનો ભાવ જે છે 2441 રૂપિયા થયા છે, પણ હાલ વેચાણું નથી, પેન્ડિંગ રાખ્યો છે આ વખત. 2441માં પેન્ડિંગ રાખ્યું છે. તો જોઈ લ્યો દેશી લસણ, ઝીણા મોટો છે, જોઈ લ્યો. બાકી વજનમાં હાઈ ક્લાસ હો, વજનમાં કાંઈ ઘટે નહીં. આનો ભાવ તમને જણાવું તો 2471 રૂપિયા ભાવ થયો છે, 2471 રૂપિયા. તો જોઈ લ્યો ફૂલ લાડુ હોય એમપીના, જોઈ લ્યો, એકદમ લાડુ હો, પડદાવાળો માલ છે, જોઈ લ્યો, ચોખ્ખો માલ, હાવ વજનમાં કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો. હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ લ્યો તમે, તોલ થઈ રહ્યો છે. વસ્તુ એક નંબર છે, કોક ઝીણા મોટો ગાંઠિયો છે, બાકી વસ્તુમાં કાંઈ ઘટે નહીં. 3071 રૂપિયા ભાવ થયા છે, 3071. સુપર ક્વોલિટી માલ, જોઈ લ્યો.
અને આનો 100 કિલોનો તમને ભાવ ગણાવું ને તો 15,100 રૂપિયા, 15,100 રૂપિયા 100 કિલોનો ભાવ ક્વિન્ટલનો. તો આપ જોઈ શકો છો, અત્યારે હરાજી પહોંચી ગઈ છે પિલર નંબર 15એ. અને અત્યારે આપણા આ વિડીયો અહીંયા એન્ડ કરી છે. વધારાનો હવે આગળનો ભાવ તમને હું બીજા ભાગમાં બતાવીશ. તો અત્યારે આ વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો. તો ચાલો, ત્યાં સુધી સૌને જય માતાજી.